છેલ્લા કેટલાક દિવસોથી ભરૂચ સહિત રાજ્યમાં આકાશમાંથી વરસી રહેલ મારક ગરમી પાછળ અલ્ટ્રાવાયોલેટ કિરણોત્સર્ગ કારણભૂત હોવાનું પુણે સ્થિત ઉષ્ણકટિબંધીય મોસમ વિજ્ઞાનીય ભારતીય સંસ્થા જણાવી રહી છે. ભરૂચ જિલ્લામાં પણ હાલ સૂર્યના કિરણોની તીવ્રતા માપક યુવી ઇન્ડેક્સનું સ્તર 11 સુધી પહોંચી જતા ગંભીર અસર જોવા મળી રહી છે. ઉનાળામાં હાલ કાળઝાળ બનેલી ગરમી વચ્ચે ભરૂચ જિલ્લામાં ગરમીનો પારો વિક્રમજનક 44 ડિગ્રીને પાર કરી ગયો છે. મારક ગરમીના મૂળમાં 43 ડિગ્રી ઉપર રહેલા તાપમાનના પારા વચ્ચે સૂર્યમાંથી નીકળતા પાર જાંબલી કિરણ ઉત્સર્ગનું વધેલું સ્તર કારણ હોવાનું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રોપિકલ મેટ્રોલોજીકલના મુખ્ય વૈજ્ઞાનિક ગુફરાન બેગે જે તે સમયે તારણ આપ્યું હતું. વિશ્વ મોસમ વિજ્ઞાન સંગઠન પણ આકરી ગરમીથી મૃત્યુ પાછળ અલ્ટ્રાવાયોલેટ રેડિયેશનને જ કારણ ગણે છે. કિરણોનું એક નિશ્ચિત સ્તર હોય છે, જેના વધવાથી ગરમીમાં વધુ સમય લોકો બહાર રહેતા ડિહાઇડ્રેશન, સનબર્ન, સનસ્ટ્રોક, અન્ય સ્કિન ડિસીઝ અને કેટલાક કિસ્સામાં તો મૃત્યુ પણ નીપજે છે. ગત વર્ષે સમયગાળામાં યુવી સન ઇન્ડેક્સ 9ની આસપાસ હતો. ભરૂચમાં આ વખતે યુવી ઇન્ડેક્સ 11 પર પહોંચી ગયો છે, જે અત્યંત જોખમી બાબત ગણી શકાય. Special report Vicky Joshi, Channel Narmada.